મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. મેં ગૌ એવા કર્યા છે ઈ તો ભૂખે નહીં મરે. મેં ગૌ એવા કર્યા છે ઈ તો.
મને હે ને અલી, રશિયન બહુ ગમે.
પાર્થ, મારી જાન, તને બહુ રશિયન ગમે છે ને?
હા અલી, મને તો બહુ જ રશિયન ગમે હે, પણ એ મને મારા બાપ દાદાની ચિંતા થાય હે.
તો મોકલાવું મારી જાન તને એક રશિયન, મારા વાલા?
ના મારી વાલી, તારે કાંઈ રશિયન નહીં મોકલાવી. મારા બાપ દાદા હે ને એ ડોશીયું વાપરી વાપરીને મરી ગયા અને હું એ ડોશી વાપરીશ. ડોશી તો ડોશી, મહેનત તો ઓછી.
ઓનોળ ગામમાં ગયા હતા, હનુમાન દાદાની પ્રતીક્ષા હતી અને જુઓ આ ફાટ આવીને હલવાણા. હા, બરોબર.
બસ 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 લે.
હાલડે કાવતરું મોએ મોએ.
મોજ મોજ હો.
હું આ કેનારમાં ડૂબવા આવ્યો હું અને ગોતવા ના આવતા, કેમ કે આ પાણી જબર ભર્યું આ કેનારમાં. હક્કા બમ ના હોય એની કારી ગાંઠ દઈને એ કંધાય છે. કારી ગાંઠ દઈને એ કંધાય છે.
એક ભાઈએ કમેન્ટ મારી છે.
શું કમેન્ટ મારી છે?
કે નંબર આપવો હોય ને તો ડાયરેક્ટ કમેન્ટમાં લખી દો.
હા, તો તમારે નંબર આલી દેવરાય ને અને હેઠે લખી દો કે પૂરું થવા આવ્યું છે, કરાવી લેજે. રિચાર્જ હો રિચાર્જ.
ખહુરિયાની વાત છે અને મહેરબાની કરીને ખરાબ કોમેન્ટું કરવાનું રહેવા દો, ન કે અમને ખબર છે બધી કે તમારી માયું ચાકને પાકથી હાલવા જાય છે અને મહેરબાની કરી જો. હું આ કેનારમાં ડૂબવા આવ્યો હું અને ગોતવા ના આવતા, કેમ કે આ પાણી જબર ભર્યું આ કેનારમાં. હક્કા બમ ના હોય એની કારી ગાંઠ દઈને એ કંધાય છે. કારી ગાંઠ દઈને એ કંધાય છે.
એક ભાઈએ કમેન્ટ મારી છે.
શું કમેન્ટ મારી છે?
કે નંબર આપવો હોય ને તો ડાયરેક્ટ કમેન્ટમાં લખી દો.
હા, તો તમારે નંબર આલી દેવરાય ને અને હેઠે લખી દો કે પૂરું થવા આવ્યું છે, કરાવી લેજે. રિચાર્જ હો રિચાર્જ.
ખહુરિયાની વાત છે અને મહેરબાની કરીને ખરાબ કોમેન્ટું કરવાનું રહેવા દો, ન કે અમને ખબર છે બધી કે તમારી માયું ચાકને પાકથી હાલવા જાય છે અને મહેરબાની કરી જો.